ઘરે પહોંચી ગયા અને આજ તો વરસાદે ભૂકા કાઢ્યા છે ભાઈ. અહીંથી ઘરે નીકળ્યા ત્યારનો એક ધારો કે છે ને મૂકી નો જાવ નો દામુ જોવે ને મૂકી નો ગઈ જો હવે હામું નથી જોતા. મેં sonal ને ફોન કર્યો, ગણપતિ હુઈ ગયા હવે તે જન્મનો સમજી. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને આજે ફાઇનલી ઘણા દિવસ પછી મારું જ્યુસ બનવા માંડ્યું છે. અંજીર આવી ગયા છે અને ગ્રેસો છે ને મહાકુંભ વિશે નિબંધ લખ્યો છે. આ જાતે લખ્યો તે ગ્રેસો?
હા, મારે એટલે મોઢે કરવાનું.
આટલો પાકો કરવાનો તો થઈ ગયો.
હા હા.
વિશ્વને જોડે આત્માને જગાડે એ મહાકુંભ. વાહ. એટલે ભાઈ એકવાર જાગીને પાછો હોઈ ગયો.
રોટલી ખાઈ, રોટલી ખાઈ કે બનાવું?
હમ બધા ભગવાનો કેમ ગયા sonal?
તીખારી બનાવી લાઈટ તો
હે સ્નાન કરાવ્યું એમ?
મૂકી દો ને એક
હારે કઈક જો ને ચટણી બનાવે છે ને
એક બાકી બનાવી.
એકલી રોટલી ને ચા દૂધ એમ?
હમ બનાવું કે
ના ના આપી દે ફટાફટ. હાલો
વિશ્વને જોડે આત્માને જગાડે એ મહાકુંભ.
ચાલો કમ્પ્લીટ. તો ઈ કરીને પેલા ભાઈ ઘરે પહોંચી ગયા અને આજ તો વરસાદે ભૂકા કાઢ્યા છે ભાઈ. અહીંથી ઘરે નીકળ્યા ત્યારનો એક ધારો કે છે ને, અને ત્યારે હું રેનકોટ પહેરીને ગયો ઘરેથી.
ના, હવાર ક્યાં આવતો હતો? તો એ પછી વહી ગયો હતો ત્રણ વાગે.
પછી રસ્તામાં પાછો કોરવું હતું, પછી ત્રણ વાગ્યાનો એક ધારો આવે છે. અને આજે પ્રોગ્રામ છે પાણીપુરીનો. આ બધા ખાઈ લીધું, વાટે જ ન કર્યા હતા. સાડા આઠે આજે આવી ગયો તોય ખાઈ લીધું બોલો. અને ગ્રેસ અમારે બે દિવસે ને બે દિવસે પાણીપુરી ખાઈ હોય ને. આજે જન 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 બહુ blanket ગમે આ છોકરાને એનું. જોઈને કેવો રાજી થયો છે.
મૂકી નો યાદ નો દામુ જોવે ને, મૂકી નો ગઈ જો. હવે હામું નથી જોતા. મૂકીને વયા જાવ તમે યાર. તો નો
શું કરતો તો કાનો ફટી પેલી ગયો. આ તે નીંબુ પડે મજેદાર.
ગણપત બાપા થોઈ ગયા તા તો તમે શું કરતા હતા?
તમે બોલાવા છે ને અમે બે જઈશું. બેસન કીધું બે છે, જાવું નહીં, ભલે રાખતા હતા કાકા. તોય ફોન આવ્યો, રહેવાનું નહીં કીધું. અમને મતલબ રાખશે નહીં કરે. કા
કેટલી વાર તો રાખ્યા. મેં કીધું આ ગણપત દાદા હવે થોઈ ગયા હોય. પણ sonal નો આવી
આલે આલે મામા.
મંડળી જમાવી હતી.
હું ચેતના બેન, સંગીતા બેન, ભારતી બેન.
ગોલું મૂકવા જવાનું શું છે આજ કે કાલ?
હેલા તાર થાવ ટાટા.
મને જાઓ.
દીદી પાસે જવું છે તને? તારે ગ્રેસુ કાલ રજા છે? મેસેજ આવ્યો,
કાલે શુક્રવારે છે, શનિવારે છે, રવિવારે છે.
ટ્રિપલ બોન્ઝા ઓફર એમ ને? હે,
હું તો ગણપતિ હુઈ ગયા ને તો આ હુઈ ગયો.
મને એમ જ લાગ્યું કે
હા,
મેં sonalને ફોન કર્યો, ગણપતિ હુઈ ગયા હવે તે જન્મનો સમજી કલાક થઈ આરતી કરી નહીં તે પછી નો થાય કે મેં કીધું ક્યારે આવો, ગણપતિ હુઈ ગયા.
કલાક ક્યાં થાય?
કાલે કેટલા વાગ્યા તો?
નવ ને દહે ગયા તા.
હા તે દસ વાગ્યા,
ના ના બે
નવ ને ત્રણે વૈયા ગયા હતા તમે.
જા ઓલું કર, વાસણ ચડાઈ દે. તો પછી કેતી ની પાણીપુરી કરો એમ.
ગોઠવી દીધો છે.
ના ના, એ એવું નમરો સડા આમરે નીકળી ગયા હોય બધા.
ના, ગોઠવી.
એવો રાજી થતો હતો ને બહુ રે મામી બે.
ત્યારે એ જ
હા
વિડિયો ઉતારો, બતાડો.
ત્યાં વરસાદ ને થાય, મંદિરે બધું ભીનું હતું, ત્યાં કઈ રે નહીં. આ ગોળે પડે, બહુ ધ્યાન રાખવું પડે. તો એ સંપર્ક કરવા ગઈ લખી જરાક બેન ત્રણ લખડે જરાક, એમને આવે નહીં.
પડી ઠેકડા મારતી મારતી આવે.
ટેકડા નહીં, જીરા ટેકડા
ઓલી વસ્તુ તારે હાટું લાવો એ જોઈ ને તારે
મેં કીધું હા, શું લાવ્યા તમારા હાથમાં કઈ હતું નહીં? જાગ્યા
મૂકી દીધું મેં અંદર સીધું ભૂમ દાર
ફોનાનું નથી લાવ્યા
ઓનું નહીં
ક્યાં મૂક્યું છે પપ્પા?
મને દે ને, ઓલું થાય.
પણ લેવા જવા દ્યો. ક્યાં મૂક્યું? કેમ
હમણાં કહું.
મને કેમ થાય કેદી લઈને આવશે મોનાની કઈક વસ્તુ
કયો ને, કયો ને,
અરે આ કેટલું લીધું તો હજી તને સંતોષ જ નથી.
લેવા ગઈ. હે મારા આપે એવું લાવ્યા છે નવ વર્ષ પહેલી વાર.
કબાટ કબાટ ખોલ્યો, એને ત્યાં મૂક્યું. હું થોડો ગાંડો છું, ત્યાં મૂક્યું એમ.
ક્યાં મૂકી?
મેળ અહીંયા છે નીચે, અહીંયા નહીં, રૂમમાં તે અંદર ખાના નીચે.
કઈ વધારાનું લઈને નથી આવ્યા ને?
હે
વધારાનું લાય કામનું છે.
કોથળીમાં છે, જોયું?
હાલે મમ આમ
અરે આ બાજુ ટીવી યુનિટની નીચે.
લે મમ
તારા કામની નહીં, પપ્પા એના કામની વધારે.
પપ્પા નહીં, મમ્મીના કામનો છે, તાર કામનો લા,
એને એમ જ હોય ખોલતો પપ્પાને એમ જ હોય, એનું ડબલ ફાયદો થતો હોય ને એવું લઈને આવ્યા હોય.
તારા કામનો છે.
રોબોટ ને એટલે એમ કે વજન કાંટો
સ્માર્ટ કાંટો છે, વજન કાંટો નહીં. ખાલી કેટલી ફેટ છે, કેટલું પાણી છે શરીરમાં, કેટલો હાર્ટ રેટ છે તારો, તારી ઉંમર શું એકચ્યુઅલ છે, એ બધું બતાવે.
મારે શું કામનો, મારે આમાં શું કઈ ફાયદો છે એમ નહીં
એટલે તાર કસરત ને એવું ચાલુ કરવું તો એટલે ત્યારે કરવું હોય ત્યારે
કેદી કરવું
પપ્પાના ઘર
ખુલ્લું જ છે, કાઢ ને એમને અંદર.
એને કર્યું છે એટલે કાંટો લઈ આવ્યા.
હું તો કાલથી કરું છું હવે, કાલથી કસરત ચાલુ, હાલવા જવાનું ચાલુ.
બટકું ભર્યું ને એટલે એક ધક્કો કોણી મારી હું તને.
જોજો જાળવીને, બહુ મોંઘો છે.
તે ઓલો ત્રણસો વાળો ન લેવાય,
બસ એ બાજુથી ખુલી જાય એક બાજુથી. હા,
ઊંધો છે ગેસ સીધો કે
વચ્ચે કાઢ લે ને ફટાફટ, બસ.
એમાં જ કે તારું કામ, મારા કામ કઈ રીતે કેવું માનવું મારા
ફાડી નાખ.
અરે એમને ખેંચી લે ને બહાર ત્યાંથી.
અહીંથી.
આમાં
હા,
આટો નો આવ્યો. હાલો ને,
આમાં દેખાડે ક્યાં ઈ તો
મૂક મમ્મીને વજન કરે એટલે હમણાં દેખાડે.
મમ્મી નો તે પાછો
મૂક ને નીચે.
નીચે નહીં
કઈ બાજુથી સીધો ઊંધો ત્રાસો છે એ નથી ખબર. દેખાડે.
પણ તું આ આ હાથ રાખ્યો.